ચાલો, આજે હું તમને કહું છું કે બાળકને કેવો ખોરાક ખાવો જોઈએ. આ એના માટેની સ્ટ્રીપ છે. તો આ છે ડાયનો શેકમેટ, ડાયનોશેક બનાવવા માટે. આ 2 ચમચી છે ડાયનોશેક. આ છે અંજીર, આ છે બદામ, આ છે કાજુ, આ છે ઓટ્સ અને આ છે દૂધ ગાયનું. બાળક જો આવો ખોરાક લેશે તો 100% એનું પેટ પણ સાફ આવશે. રોજ સવારે એ લેટ્રિન ટાઈમટેબલ પ્રમાણે જશે. બીજું, ડાયજેશન સિસ્ટમ એની વીક હશે તો ફાસ્ટ થઈ જશે. ત્રીજું કે એ લોકોને જે કાંઈ બાળકોને જે પોષણ જોઈએ છે એ પોષણ પરફેક્ટ માત્રાની અંદર મળી જશે. એટલે કેવું થશે કે એ અત્યારે આ નાસ્તો સવારમાં કરશે એટલે સીધી એને ભૂખ બપોરે જ લાગશે અને બપોરે જે ખાવાનું આપશું આપણે એટલે સીધી એને સાંજે જ ભૂખ લાગશે. વચ્ચે જે વસ્તુ ખાય છે શું કામે? તો કે આપણે સવારમાં સા દૂધ પીવડાવીએ છીએ અથવા તો સા અને બ્રેડ ખવડાવીએ છીએ અથવા તો સા અને રોટલી ખવડાવીએ છીએ. રોટલી પરફેક્ટ ખાતા નથી, ભાખરી પરફેક્ટ ખાતા નથી, બીજી ત્રીજી અથાણું ને એવી વસ્તુ આપીએ છીએ, ખમણ આપીએ છીએ, ગાંઠિયા આપીએ છીએ, જેનાથી શું થાય છે કે એને પોષણ પરફેક્ટ મળતા નથી. એટલે બાળક કેવું થાય છે કે બીજી ત્રીજી વસ્તુ વચ્ચે વચ્ચે માંગ્યા કરે છે. અને આપણે પણ એવી હેબિટ પાડવાની છે કે બાળકને વચ્ચે વચ્ચે કોઈ વસ્તુ પકડાવવાની નથી. નહીં તો બાળક શું કરશે કે વેફર ને ચોકલેટ ને એવું બધું ખાશે તો શું થશે? ડાયજેશન ફાસ્ટ થવાની બદલે વીક થઈ જશે અને નાનપણથી ડાયાબિટીસ જેવા ભયંકરો રોગો આવવાની શક્યતા રહે છે. અને પેટ સાફ ન થાય ને તો એ સ્કૂલે પણ એની જે ચિત્ર હોય ને, એની માનસિકતા હોય ને, એ પણ અનબેલેન્સ રહે. એટલે કાંઈ પણ ટીચર એને ભણાવશે, કોઈ પણ વસ્તુ કહેશે તો આ બાળકનું પેટ સાફ નહીં હોય ને તો એ બાળકને કાંઈ પણ વસ્તુ યાદ પણ નહીં રહે, ત્યાં વ્યવસ્થિત રીતે બેસી પણ નહીં શકે, આળસ આવશે, વાત વધી જાય, શરીરની અંદર વાત વધી જાય ને એટલે બાળકની જે ક્ષમતા સાંભળવાની, યાદ રાખવાની હોય ને એ અનબેલેન્સ થઈ જાય. હવે નાનપણથી જ આવા ઓર્ગન્સો અનબેલેન્સ રહે તો એ બાળકની કેવી હાલત થાય? માટે આવા ન્યુટ્રિશન એને આપવા ખૂબ ખૂબ જરૂરી છે. Thank you.